ભાભર પોલીસ સ્ટેશન ખાતે વિદાય સમારંભ યોજાયો. Banaskantha જિલ્લાના ભાભર પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા પાંચ વર્ષથી પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા વિષ્ણુભાઈ નાગરભાઈ પુરોહિતની આજે ભાભર પોલીસ મથક ખાતેથી દિયોદર બદલી થતા વિદાય સમારંભ યોજાયો. આ પ્રસંગે ભાભર પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફ દ્વારા ફુલહાર પહેરાવી સન્માનિત કરી હરખભેર વિદાય આપી અને શુભેચ્છા પાઠવી. ભાભર નગરજનો તેમજ મીડિયા કર્મીઓ દ્વારા પણ ભેટ સોગાદ આપી તેમજ ઉઢાડી વિષ્ણુભાઈને હરખભેર વિદાય આપી શુભેચ્છા પાઠવી. આ પ્રસંગે ભાભર પીઆઈએ જણાવ્યું કે પોલીસ ખાતા માટે બદલી, બઢતી અને બદનામી એ સામાન્ય વસ્તુ હોય છે. વિષ્ણુભાઈ પાંચ વર્ષ જેટલો સમય ભાભર પોલીસ સ્ટેશન ખાતે વિતાવ્યો છે, તો સ્વાભાવિક છે કે ઘણા બધા લોકોથી લાગણીના સંબંધો બની જતા હોય છે, એટલે જ્યારે દૂર જવાનું થાય ત્યારે ચોક્કસથી દુઃખ થતું જ હોય છે. ત્યારે વધુમાં જણાવ્યું કે મારા ચાર મહિનાના અનુભવમાં જ્યારે પણ વિષ્ણુભાઈને કોઈ કામ સોંપ્યું હોય ત્યારે તેમને ખરી નિષ્ઠાથી અને હસતા મોઢે સ્વીકારી સ્વીકારી લીધું છે અને કહ્યું હતું કે વિષ્ણુભાઈ જે લોકચાહના ભાભરમાં મેળવી છે તેવી દિયોદરમાં પણ મેળવી તેવી શુભકામના પાઠવું છું. એવા સોમાભાઈ જે Raval, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
વિષ્ણુભાઈના વિદાય સમારંભમાં ઉપસ્થિત પીએસઆઈ સાહેબ, નગરપાલિકાના પ્રમુખશ્રી, મીડિયાના મિત્રો, ભાભર નગરમાંથી પધારેલ મહાનુભાવો, વિષ્ણુભાઈના પરિવારજનો, પોલીસ કર્મચારી મિત્રો, પોલીસ ખાતા માટે બદલી, બઢતી અને વધુમાં કહીએ તો બદનામી એ સામાન્ય વસ્તુ હોય છે, પરંતુ વિષ્ણુભાઈએ પાંચ વર્ષ સુધી સરંગ ભાભર પોલીસ સ્ટેશનમાં નોકરી કરેલી છે અને પોતાની સ્વેચ્છા મુજબ એમને દિયોદર ખાતે પોસ્ટિંગ મળેલું છે, એટલે સ્વાભાવિક ક્યાંક ને ક્યાંક ખુશી હોય, પરંતુ પાંચ વર્ષ જેટલો સમય ભાભર પોલીસ સ્ટેશનમાં વિતાવ્યો હોય એટલે ચોક્કસ ઘણા બધા લોકોથી લાગણીના સંબંધો બની જતા હોય છે અને જ્યારે દૂર જવાનું થાય એટલે ચોક્કસથી દુઃખ થતું હોય છે, એટલે આપણે સમજી શકીએ છીએ. પરંતુ મારો ચાર મહિનાનો વિષ્ણુભાઈ સાથેનો અનુભવ છે. વિષ્ણુભાઈને જ્યારે પણ જે કામ સોંપવામાં આવ્યું તે એમને ખરી નિષ્ઠાથી અને હસતા મોઢે સ્વીકારી લીધું છે. અને એલઆઈબી તરીકેનું કામ એટલે લોકલ ઇન્ટેલિજન્સ બ્રાન્ચ, એટલે દરેક માણસથી એમનો કોન્ટેક હતો, એમના સારા સંબંધો છે, એનું આજે ફળ સ્વરૂપ આજનો આજ વિદાય સમારંભ છે.
તો આગામી સમયમાં એ દિયોદર પોલીસ સ્ટેશનમાં જાય અને અહીં જેવી એમને લોકચાહના મેળવી છે અને સારી રીતે એમની નોકરી કરી છે, એવી જ નોકરી ત્યાં દિયોદર પોલીસ સ્ટેશનમાં કરે, ખૂબ લોકચાહના મેળવે, ખૂબ પ્રગતિ કરે અને સારામાં સારો સમય વિતાવે એવું અમને આજના દિવસે શુભકામના પાઠવું છું. તેમજ બીજા બધા જે અમારા બદલી થયેલા મિત્રો છે એમને પણ ટૂંક સમયમાં હવે વિદાય લેવાની જ છે, એટલે એમના માટે પણ આજનો આ દિવસ ખૂબ સારો છે. જય હિન્દ, જય ભારત.